જૈન ધર્મના મહાપર્વ સંવત્સરીની ભરૂચમાં ભવ્ય ઉજવણી. આજે ભરૂચમાં જૈન સમાજે પવિત્ર તહેવાર સંવત્સરીની ધાર્મિક આસ્થા અને ઉલ્લાસ સાથે ઉજવણી કરી હતી. આ મહાપર્વ નિમિત્તે જૈન ભાઈ બહેનોએ એકબીજાને હૃદયપૂર્વક મિચ્છામી દુક્કડમ કહીને વર્ષ દરમિયાન થયેલી ભૂલો અને દોષોની ક્ષમાયાચના કરી હતી અને પરસ્પર પ્રેમ અને મૈત્રીનો સંદેશ પાઠવ્યો હતો. પર્યુષણ પર્વના આઠમા અને અંતિમ દિવસે શ્વેતાંબર મૂર્તિપૂજક જૈનો દ્વારા સંવત્સરીની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે વહેલી સવારથી દેરાસરોમાં વિશેષ પૂજા અને આરાધનાનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક જૈન અનુયાયીઓએ આ દિવસે ઉપવાસ અને વ્રત રાખીને આઠ દિવસની આરાધનાને પરિપૂર્ણ કરી હતી. સાયંકાળે જૈન સમાજના લોકોએ સામૂહિક સાંવત્સરિક પ્રતિક્રમણ કર્યું હતું, જેમાં વર્ષભરના જાણતા અજાણતા થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરવામાં આવ્યું હતું. આ પ્રતિક્રમણ દરમિયાન વીસથી ચાલીસ મિનિટનું ધ્યાન કરીને અને બારસો પચાસ શ્લોકોનું શાંતિપૂર્ણ શ્રવણ કરીને ભૂલોને બાળીને ભસ્મ કરવાની અને હૃદયને શુદ્ધ કરવાની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરો, શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે જેવા શુભ ભાવનાત્મક સૂત્રોનું સ્મરણ કરવામાં આવ્યું હતું. સંવત્સરીનો દિવસ એ માત્ર ક્ષમા માંગવાનો જ નહીં, પરંતુ ક્ષમા આપવાનો પણ દિવસ છે. આ તહેવારનું મૂળભૂત તત્વજ્ઞાન જ એ છે કે કટુ વચનો, ખરાબ કર્મ કે કોઈપણ પ્રકારના દોષ માટે માફી માંગીને અને આપીને મન અને આત્માને નિર્મળ બનાવવા. આજે સંવત્સરીના પવિત્ર દિવસે ભરૂચના જૈન ભાઈ બહેનોએ એકબીજાને ભેટીને અને પગે પડીને મિચ્છામી દુક્કડમ કહીને સમાજમાં શાંતિ, અહિંસા અને પરસ્પર સદભાવનાનો સંદેશ ફેલાવ્યો હતો.
તપસ્યાનો જુઓ નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, હિંસા ચોવીસ. બોલો મહાવીર મહાવીર બોલો. ગલી ગલીમાં ગુંજે નાદ, તપસ્વી તપસ્વી. કુવે તળાવે એક જ વાર, તપસ્વી તપસ્વી. લેમન કોકો કોલા, તપસ્વી બોલા બોલા. કાજુ બદામ પિસ્તા, તપસ્વીને હસા. સરસ.
ધંધા કરતા હોઈએ, ફેક્ટરીઓ નાખીએ, એક ફેક્ટરી હોય તો બીજી કરીએ, બીજી કરી હોય તો ત્રીજી કરીએ, આવા મોટા મોટા જે મેન્યુફેક્ચરિંગ વગેરેના ધંધા કરીએ તો નિયમમાં નરક ગતિ થાય. ત્રીજા નંબરમાં કોઈના ઉપર ઉપકાર કરવાની આપણને ભાવના ન હોય, કોઈના ઉપર અનુગ્રહ કરવાની આપણને ભાવના ન હોય તો નરક ગતિ થાય. ક્યારે પણ નાનકડો પણ કોઈને ઉપકાર કરવાનો અવસર આવે, કોઈ નાનકડું આપણી પાસે પચાસ, સો, બસો, પાંચસો સુધીની હેલ્પ માંગે તો બે હાથ આંખ બંધ કરીને આપી દેવાના. ત્યારે એવું વિચારવાનું નહીં કે હું ઉપકાર કરીશ તો હું ખાલી થઈ જઈશ વગેરે વગેરે, કશું વિચારવાનું નહીં. બંધાયું હોય અને સંવત્સરી પ્રતિક્રમણ કરતા પહેલા બધાને મિચ્છામી દુક્કડમ.
અમારા જૈન સમાજ વતી તમામને મિચ્છામી દુક્કડમ.
પ્રણામ. પર્યુષણના પર્વ આઠ દિવસ ને આજે સૌથી મહત્વનો દિવસ, સંવત્સર દિવસ એટલે ક્ષમાપનાનો દિવસ. પ્રભુ વીર કહે છે, જીવો ઓર જીને દો. અને આજે આપણે આખા વર્ષ દરમિયાન જે કંઈ આપણાથી કોઈને પણ મનદુખ થયું હોય, મનથી, વચનથી, કશેથી પણ, તો ખરેખર આપણે દિલથી ક્ષમાપણા માંગવી. અને જૈન ધર્મ એ જ રીતે વખણાય છે કે ક્ષમાપણા આપણે માંગીએ, સામો આપણે તો ઘણું સારું, પણ આપણે કર્મ ખપાવીએ, આપણે ક્ષમા યાચના કરીએ અને બસ આપણો ભાવ સુધારીએ.